જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રામદેવપીરની કથા સાંભળશું. આ કથામાં ભૈરવ રાક્ષસનો વધ, ડાલીબાઈનો જન્મ અને સગુણાબાઈના વિવાહની સુંદર કથા સાંભળશું. આ કથા દર બીજના દિવસે કે પછી ગુરુવારના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, બાર બીજના ધણી ગણાતા રામદેવ પીર એ દ્વારિકાધીશનો જ અવતાર છે. પૃથ્વી પરના પાપ અને ભૈરવા જેવા રાક્ષસનો સંહાર કરવા મનુષ્ય રૂપે રાજા અજમલના ઘરે પુત્ર રૂપે પ્રગટ થયા. અનેક પરચાઓ પૂરી રામદેવ પીર તરીકે પ્રસિદ્ધ. દડિયા રમતા રામદેવ મનમે કિયો વિચાર, ભૈરવ રાક્ષસ કારણ દુઃખ પાવે નરનાર. આપ પધાર્યા એકલા કોઈ નહીં સંગ સાથ, વનમે ધૂણી થાપતા વાસે મિલ્યા બાલકનાથ. મિત્રો, આગળના વિડીયોમાં આપણે રામદેવ પીરના લીલુડા ઘોડાની કથા સાંભળી. આ કથામાં લીલુડા ઘોડા ઉપર અસવાર થઈ રામદેવજી આકાશ માર્ગે ચાલ્યા. આ કપડાના ઘોડામાં પ્રાણ પૂરવાના સમાચાર જ્યારે રાક્ષસ ભૈરવાને મળ્યા કે રાજા અજમલજીના કુંવરે રામદેવે કપડાના ઘોડામાં પ્રાણ પૂર્યો અને તેનું નામ લીલુડો ઘોડો રાખ્યો છે, ત્યારે ભૈરવ રાક્ષસ તેના મિત્ર આદુ રાક્ષસને બોલાવીને બંને રાજકુમારોને મારી નાખવાની આજ્ઞા આપી. તેણે કહ્યું, તું મહાન માયાવી છે, આ તારી માયાથી તે બંને રાજકુમારોનો વધ કરીને મારી પાસે લાવ. ત્યારે આદુ રાક્ષસ નાના બાળકનું રૂપ ધારણ કરી રામદેવની સાથે ગીલી દંડો રમવા લાગ્યો. બીજા બાળકો પણ સાથે રમવા લાગ્યા. થોડીવાર પછી તે વિરમદેવજીને ઉઠાવીને આકાશમાં ઉડી ગયો. બાળકોએ હાહાકાર મચાવી મૂક્યો. રામદેવજી પણ પોતાની લીલા ઘોડા ઉપર સવાર થઈ તેની પાછળ ઉડી નીકળ્યા. તે આકાશ માર્ગે આદુ રાક્ષસને પકડીને તેની સાથે યુદ્ધ કરવા લાગ્યા. છેવટે શ્રી રામદેવજીએ ઘોડાને દોડાવનારી ચાબુક ઘુમાવીને ફટકારી. તે ચાબુકે ભાલાનું રૂપ ધારણ કરી લીધું, જે ભાલો આદુ રાક્ષસને છેદીને આરપાર નીકળી ગયો. આદુ રાક્ષસના પ્રાણ નીકળી ગયા. તે ધડામ કરતો નીચે ધરતી પર પટકાઈ પડ્યો. નીચે પડતા જ તેના શરીરમાં આગ લાગી ગઈ અને જોત જોતામાં તે ભસ્મીભૂત થઈ ગયો. ત્યાર પછી એક દિવસ રામદેવજી પોતાના સાથીઓની સાથે ગેડી દડો રમી રહ્યા હતા. એમના સાથીઓએ કહ્યું કે જે દડાને દૂર ફેંકશે તે જ તેને ઉઠાવીને પાછો લઈ આવશે. રામદેવજીનો વારો આવવાથી તેમણે દડો ફેંક્યો તો તે દડો ખૂબ જ દૂર નીકળી ગયો. રામદેવજીના સાથીઓએ તેમને કહ્યું કે તેઓ દડાને લઈ આવે. રામદેવજી દડો શોધતા શોધતા બાવા બાલીનાથના મઢમાં આવી પહોંચ્યા. આ મઢ એ પોકરણગઢની પાસે હતો. રામદેવજીના ત્યાં પહોંચવાથી બાલીનાથે તેને સમજાવ્યા કે હે બાળક, તું અહીં કેમ આવ્યો છે? અહીં હમણાં ભૈરવ રાક્ષસ આવશે જે તને મારીને ખાઈ જશે. આ સાંભળી રામદેવજી બોલ્યા કે બાબા, અહીં મારો દડો આવ્યો છે, હું તેને પાછો લીધા વિના નહીં જઈશ. આ જ સમયે દૂરથી ધૂળ ઉડતી નજરે પડી. તે જોઈને બાલીનાથે રામદેવજીને પોતાની ગોદડીમાં છુપાવી દીધા.
એટલી વારમાં ભૈરવ રાક્ષસ ત્યાં આવીને કહેવા લાગ્યો કે બાબા, આજે મને અહીં માણસની ગંધ આવી રહી છે, મને બતાવો, તમે કોઈ માણસને અહીં છુપાવ્યો લાગે છે. આ સાંભળીને બાલીનાથજી કહેવા લાગ્યા કે અહીં તો કોઈ માણસ નથી, એક હું જ છું, ચાહે તો મને ખાઈ જા અને તારી ભૂખ મટાડી દે. આ સાંભળીને રાક્ષસ ઝૂંપડીમાં જઈ ચારે તરફ જોઈને તપાસ કરવા લાગ્યો. એ સમયે રામદેવજીએ પોતાની ગોદડી થોડી હલાવી ત્યારે ભૈરવ રાક્ષસે ગોદડી ખેંચી તો તેનાથી ગોદડી ખેંચી શકાય નહીં. આથી ડરીને ભૈરવ રાક્ષસ ત્યાંથી દોડવા લાગ્યો. હવે બાલીનાથજીએ રામદેવને જગાડ્યા અને તેને પોતાનો શિષ્ય બનાવીને કહ્યું કે રામદેવ, જા અને ભૈરવ રાક્ષસનો સંહાર કરીને પાછો આવ. એ જ સમયે રામદેવજીએ દોડી ભૈરવ રાક્ષસનો પીછો કર્યો અને તેને પકડીને માર્યો અને ગુફામાં પૂરી દીધો.
આમ રામદેવપીરે ભેરવા નામના રાક્ષસનો.
સંહાર કરી પૃથ્વી પરનો ભાર ઓછો કર્યો. બોલો રામાપીરની જય. ભાદરવા સુદ પાંચમ સંવત ચૌદસો નવના દ્વારકાનાથ જ્યારે રામદેવ નામથી જન્મ લેવાની તૈયારી કરી રહ્યા હતા ત્યારે રાણી રૂકમણીને અમરકોટના ઠાકોર દલપત સોઠાને ત્યાં જન્મ લેવાનું કહીને જ રવાના થયા હતા. તે સમયે રાધાએ પ્રભુને પ્રાર્થના કરી કે આપ હર જન્મમાં મને આપની સેવિકા બનાવીને સાથે લઈ જાઓ છો, પરંતુ આ વખતે કેમ મને છોડીને જઈ રહ્યા છો? હું આપના વિના અહીં કોની સેવા કરીશ? ત્યારે દ્વારકાનાથે કહ્યું, હું તને અને ગરુડને જરૂર પડ્યે પૃથ્વીલોકમાં બોલાવી લઈશ. આ પ્રમાણે દ્વારકાનાથે રાજા અજમલજીને ત્યાં રામદેવના રૂપમાં જન્મ લીધો. પોતાની બાળ લીલા દરમિયાન કપડાના ઘોડાના રૂપમાં ગરુડને બોલાવી લીધો. રાધા ત્યાં એકલી જ રહી ગઈ, કેમ કે રૂકમણીએ પણ બે વર્ષ પછી જન્મ લઈ લીધો હતો. બાળ લીલામાં ભૈરવનો વધ કર્યા પછી અજમલજીએ પોતાના સસરાને જે વચન આપ્યું હતું તેને પૂરું કરવા માટે હુડા કાશ્મીર છોડીને લાછા, સગુણા, રામદેવ, વિરમદેવ તેમજ પ્રજા સહિત પોકરણથી ત્રણ માઇલ દક્ષિણમાં એક વૃક્ષના નીચે પડાવ નાખ્યો. સંવત ચૌદસો અગિયારમાં પોકરણ કિલ્લાની સ્થાપના કરી તેને છ મહિનામાં પુનઃ બંધાવ્યો. કિલ્લાની પ્રતિષ્ઠા તેમજ મહાયજ્ઞ કરાવવા માટે મારવાડના તમામ રાજા મહારાજાઓને નિમંત્રણ મોકલી આપ્યું. આ મહાયજ્ઞ એકાવન દિવસ સુધી ચાલ્યો. એકાવનમાં દિવસે પૂર્ણાહુતિના સમયે રામદેવ, વિરમદેવ તેમજ બાળ સાથીઓ શાયર મહેલથી ત્રણ માઇલ દૂર રમી રહ્યા હતા. રામદેવ દડો લેવા જંગલમાં જઈ રહ્યા હતા કે એમણે પોતાની લીલા રચીને એક નાની બાળકીને કપડામાં બાંધીને ઝાડની ડાળી સાથે લટકાવી દીધી અને જોર જોરથી રાક્ષસ રાક્ષસની ચીસો પાડવા લાગ્યા. આ સાંભળીને તેમના બધા સાથીઓ ત્યાં દોડી આવ્યા. કપડાની પોટલીને ખોલીને જોયું તો તેમાંથી એક સુંદર કન્યા નીકળી આવી. તેઓ આ કન્યાને લઈને પોકરણગઢ મહેલમાં આવી ગયા. બ્રાહ્મણોએ તે કન્યાનું નામ ડાલીબાઈ રાખ્યું, કેમ કે તે એક વૃક્ષની ડાળી પરથી મળી આવી હતી.
આ કન્યાને શાયર નામના સંતને સોંપી દીધી, કેમ કે તેને કોઈ સંતાન ન હતું. શાયરની પત્ની આ બાલિકાને મેળવીને ખૂબ જ રાજી થઈ ગઈ. તે સમયે તેના સ્તનોમાંથી આપોઆપ દૂધ ઉભરાઈ આવ્યું. આ પ્રમાણે ડાલીબાઈનું પાલન પોષણ ત્યાં થવા લાગ્યું. ક્યારેક ક્યારેક રામદેવજી પોતાની સેવિકા ડાલી રાધાને જોવા માટે પોતાના મિત્ર શાયરના ઘેર ચાલ્યો જતો હતો. એક દિવસ રાણી મિનળદેએ રાજા અજમલજીને કહ્યું, હે નાથ, આ બંને રાજકુમારોના ક્યાંક વિવાહ કરી દો. મારા પુત્રો વિવાહ યોગ્ય થઈ ગયા છે. આ સાંભળીને અજમલજીએ રાણીને કહ્યું કે તમે તો મારા મનની વાત કહી દીધી. બીજા દિવસે દરબારમાં પહેરેદારોએ કહ્યું કે મહારાજ, દરબારમાં એક બ્રાહ્મણ આપને મળવાની આજ્ઞા માંગે છે. રાજાએ તેને સન્માનપૂર્વક લાવવાની આજ્ઞા આપી. બધા દરબારીઓએ બ્રાહ્મણનું સ્વાગત કર્યું અને તેને ઊંચા આસન પર બેસાડ્યા. રાજા અજમલે બ્રાહ્મણને તેના આગમનનું કારણ પૂછ્યું. બ્રાહ્મણ બોલ્યો, હું ગામ બારુથી ઠાકુર સાહેબનો સંદેશ લઈને આવ્યો છું. ઠાકુર સાહેબને એક સુંદર રૂપવતી કન્યા છે. તે કન્યાના માટે આપના મોટા પુત્ર રાજકુમાર વિરમદેના માટે શ્રીફળ લઈને હાજર થયો છું. રાજાએ શ્રીફળનો સ્વીકાર કરી લીધો. વિરમદેવજીને તિલક કરવામાં આવ્યું. બ્રાહ્મણને દક્ષિણા આપીને વિદાય કરવામાં આવ્યો. શુભ મુહૂર્ત જોઈને જાન રવાના થઈ. બારુ ગામના સરદારોએ જાનનું સ્વાગત કર્યું અને વિરમદેવના લગ્ન ધામધૂમથી થઈ ગયા. થોડા સમય પછી સગુણાબાઈના વિવાહ પિંગલગઢના એક પઢિયાર પરિવારમાં કરી દીધા. પિંગલગઢના રાજા માનસી ભારે જ ક્રોધી સ્વભાવના હતા. સગુણાને પાછળથી પઢિયારો પોકરણગઢ મોકલી જ નહીં. એનું કારણ એ હતું કે રામદેવજી ઊંચ નીચ, અસ્પૃશ્યતા વગેરેના ભેદભાવોનો વિરોધ કરતા હતા. તે સૌ મનુષ્યને એક સમાન ગણતા હતા. આ વાત પઢિયારોને પસંદ ન હતી. તેથી તેઓ રામદેવજી ઉપર દાજે બળતા અને તેમણે તે કારણથી સગુણાને લગ્ન પછી પોકરણગઢ મોકલી જ નહીં. રામદેવજી મોટા ભાઈ વિરમદેવ અને ભાભીનું બહુ સન્માન કરતા હતા. એક દિવસ રામદેવજી ફરવા નીકળ્યા હતા. તેમના ગયા પછી એક વાછરડું અચાનક મરી ગયું. વિરમદેવની પત્ની રડવા લાગી, કેમ કે તે વાછરડું અને ગાય તેના પિયર તરફથી દહેજમાં મળ્યું હતું. તે રામદેવને પોકારવા લાગ્યા કે તે આ વાછરડાને બચાવી લેજો. તેઓ આ વાછરડાને નહીં બચાવે તો તે પોતે પોતાના પ્રાણ આપી દેશે. પોતાની ભાભીનો કરુણ પોકાર સાંભળીને રામદેવજી લીલા ઘોડા પર સવાર થઈ પોકરણગઢ આવી પહોંચ્યા અને ભાભીને કહેવા લાગ્યા કે ભાભી, આપ કેમ રડી રહ્યા છો? ગાયનું વાછરડું તો જીવતું છે અને તે તેની માનું દૂધ પી રહ્યું છે. આમ ગાયના વાછરડાને જીવતો જોઈ ભાભીના ચહેરા પર આનંદ છવાઈ ગયો. થોડા સમય પછી નાની બહેન લાછાબાઈના લગ્ન પણ પોકરણના રાજપૂત રાઠોડને ત્યાં કરી દીધા. આ લાછાબાઈને તેના પતિએ કન્યાદાનના પહેલા એક વાત સમજાવી દીધી હતી કે દહેજમાં ફક્ત પોકરણગઢનો કોટ જ માંગી લેજો.
બીજા દિવસે જાન વિદાય કરવાનો સમય આવ્યો ત્યારે લાછાબાઈએ તેના પતિના કહ્યા અનુસાર પોકરણગઢનો કિલ્લો માંગી લીધો. અજમલજી પોકરણના રાઠોડોની ચાલાકી સમજી ગયા અને પોકરણગઢ લાછાબાઈને દહેજમાં આપીને તેઓ પોકરણની તળેટીમાં રહેવા માટે ચાલ્યા ગયા. ત્યાર પછી બાબા રામદેવજીએ રણુજાની સ્થાપના કરી અને વિરમદેવજીએ વિરમદેવરા વસાવ્યો, જે આજે પણ રામદેવરાથી ત્રણ કિલોમીટર દક્ષિણ દિશામાં મોજૂદ છે. તો આ હતી રામદેવ પીરની કથા, જેમાં આપણે સાંભળ્યું ભૈરવ રાક્ષસનો વધ, ડાલીબાઈનો જન્મ અને સગુણાબાઈના વિવાહ. બોલો રામાપીરની.
બોલો રામા પીરની જય.
તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં રામદેવ પીરની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામાપીર જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.